એક બ્રાહ્મણ, યુપી બિહારની આ સત્ય રિયલ ઘટના છે કે રોજ એ ભૂદેવ બ્રાહ્મણ ભાગવતજીના પાઠ કરે. ભાગવતજી ઉપર એટલી બધી એમને શ્રદ્ધા, રોજ નિત્ય ભાગવતજીના પાઠ જ કરે. કામ ધંધો પણ છોડી દીધો. રોજ નિત્ય પાઠ કરવાના કારણેથી ભાગવતજી ઉપર અનન્ય શ્રદ્ધા થઈ ગયેલી. બહુ કીધું એ એ ગોરાણીમાએ ત્યારે એમ થયું, કનૈયા તારાથી વિમુખ થાઉં છું, આ ભોગ ભોગવની વૃત્તિ મને ગમતી નથી, પણ હું જાઉં છું કનૈયા તને છોડીને. એ પ્રાર્થના કરીને બહાર ગયા. ગોરણે મને ખબર નહીં હું એને મગજ ફરી ગયો હશે, એ ભાગવતજીના પાનાને ફાડી નાખ્યા કે આના થકી જ આ કામે નથી જતા. આ રિયલ ઘટના છો. પાના ફાડીને ફેંકી દીધા, ઉડાડી દીધા પાના બધા. એ વાલા બાપા વિદ્વાન ભૂદેવ બ્રાહ્મણ ઘરે આવ્યા, જેનું હૃદય હતું પાના ઉડતા તામથી આમ. અને જેમ ઓલો ભૂખ્યો માણસ જે અન્નને ગોતવા લાગે એમ એક એક પાના બધા એ ભૂદેવ ગણવા લાગ્યો કે જેના હૃદયમાંથી ધબકરા નીકળી ગયા હોય એવી રીતે એને બધું જોયું. પાના બધા ક્યાં છે, મારા ગ્રંથ ક્યાં છે? અમારા બ્રાહ્મણોને ગ્રંથથી અમારું જીવન હોય, એ ગ્રંથના પાના ઉડેલા જોયા બધા. ક્યાં મૂકી આવા પાના? અડધા પાના ક્યાં ગયા? કે જાઓ ઉકાળામાં છે, બહાર કચરામાં ફેંકી દીધા, નિર્માલ્ય કળશમાં છે. કે આના થકી તમે કામે નથી જતા? એ ભૂદેવ એની પાછળ દોડતો દોડતો ગયા કે મારા ગ્રંથના એ પુસ્તકના ગ્રંથના પાના ક્યાં છે? એને શોધવા માટે, એને વીણવા માટે, કેમ કે એ તો એનું જીવન હતું, એનો પ્રાણ હતો, એનો શ્વાસ હતો. એક ભાઈ ટોપલો લઈને આવ્યો એના ઘરે. ગોરબાપા તો ઘરે નહીં, બાર ગ્રંથના પાના ગોતવા માટે શોધવા માટે ગયેલા. કે લ્યો બેન, એક સુંડલો આપ્યો, સુંડલો આપ્યો અને મૂક્યો કે તમારા એક ભાઈ અમારા ઘરે બહુ નોકરી કરી ગયા છે. કેમ? એ કોણ? ઘણા બધા વર્ષોથી નોકરી કરે છે કે એનો પગાર છે ને અમે ચૂક્યો છે કે આમાં કે મોકલું છે કે અહીંયા.
ભાઈ, અમે જ કઈ નોકરી કરતા નથી, આ લઈ જાઓ અમારા ગોર બાપા આખો દી નકરા ભાગવતજીના પાઠ કરે, બીજું કાંઈ કરતા નથી, બસ આ જ નિત્ય કર્મ છે એનું. કે ના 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 ના, અમને એડ્રેસ આ જ આપ્યું છે, અમારા શેઠે અમને અહીંયા જ મોકલાવ્યા છે, આ ઘર જ છે કે એનું અહીંયા જ મોક અહીંયા જ દેવાનું છે. સુંડલો ત્યાં મૂકી દીધો, જતા રહ્યા. એને મશે હશે ક્યાંક થોડું ઘણું, ક્યાંક નાની નાની વસ્તુ ક્યાંક હશે એમાં. અને માતાએ જ્યારે હુંડલો આમ ખોલ્યો ત્યાં તો હીરા, માણેક, મોતી, ઝવેરા, સોનું, ધાન્ય ધાન્ય, એટલે બધી અખાધ સંપદા એની અંદર હતી. ત્યારે ઓલા ભાઈ ત્યાં જ ઉભા હતા. એને કીધું, એ બીજા કોઈની ગોર બાપાના કે કૃષ્ણની જેટલા પાઠ કર્યા ને એ પાઠનું વળતર દસ હજાર સાથે વળતર એને આપી દીધું છે. સંપદા પાછળ હવે મારા ગોર બાપાને ક્યાં તો આવ્યા ઓલા બાપા ગોરડમાં એના પગમાં પડી ગયા કે નાથ, ઓળખી ન શકી તમને, આ કનૈયાને તમને ઓળખી ન શક્યા. ગ્રંથ કાંઈ સામાન્ય હોતો નથી. ગ્રંથો કોઈ સામાન્ય હોતા નથી. એ પછી ગીતાજી હોય, રામાયણ હોય, રામાયણ.